Ramlala અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની બસ હવે ઘડીઓ ગણાઈ રહી છે. એવામાં ન માત્ર દેશમાં, ન માત્ર ભારત દેશમાં, પરંતુ વિદેશની ધરતી પર પણ ખાસ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે હવે આ કાર્યક્રમને લઈને વિદેશમાં પણ ઉત્સવનો માહોલ છે. એફિલ ટાવરથી લઈને ટાઈમ્સ સ્ક્વેર સુધી હિન્દુઓ આ કાર્યક્રમને લઈને ઉજવણી કરી રહ્યા છે. યુએસમાં રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બે તસવીરો વિદેશની ધરતીની જ છે. એક છે યુએસએના સિલિકોન વેલીની અને બીજી છે યુએસએના વર્જિનિયાની. યુએસમાં શહેરોમાં મોટા પાયે ઓટો રેલીઓનું આયોજન થયું છે અને મંદિરોમાં તો અઠવાડિયાથી લાંબી ઉજવણીનું આયોજન કરી દેવામાં આવ્યું છે. આ રથયાત્રા માટે અનેક દિવસો પહેલાંથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. લગભગ 48% હિન્દુઓ ધરાવતા મોરિશિયસે પણ 22મી જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસે હિન્દુ અધિકારીઓને 2 કલાકની રજા આપી છે. આ ઐતિહાસિક ઘટનાની વૈશ્વિક ઉજવણી નોંધપાત્ર વેગ પકડી રહી છે. વિશ્વભરના હિન્દુ સમુદાયોમાં ઉત્સવ અને ભક્તિની લહેર જોવા મળી રહી છે. સમગ્ર વિશ્વમાં મોટા દિવસની તૈયારીઓ પૂરજોશમાં છે. આ કાર્યક્રમનું યુનાઇટેડ સ્ટેટ્સમાં ન્યૂયોર્કમાં આઇકોનિક ટાઈમ્સ સ્ક્વેર સહિત લગભગ 300 સ્થળોએ જીવંત પ્રસારણ કરવામાં આવશે. પેરિસનું એફિલ ટાવર પણ પ્રાણ પ્રતિષ્ઠા દિવસની ઉજવણી માટે તૈયાર છે. Bureau report, Gujarat Tak.